Akashvani સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેવડિયા ખાતેથી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ચાર દિવસના ગુજરાતના પ્રવાસે. નીતિશકુમારના નેતૃત્વવાળી બિહાર સરકારમાં નવા સાત મંત્રીઓએ શપથ ગ્રહણ કર્યા. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં નિયંત્રણ રેખા પાસે સૈન્ય વાહન ઉપર આતંકવાદીઓનો ગોળીબાર, કોઈ જાનહાની નહીં. મહાશિવરાત્રીના છેલ્લા સ્નાન સાથે પ્રયાગરાજના મહાકુંભ મેળાનું આજે સમાપન. પાંસઠ કરોડ લોકોનું ત્રિવેણી સંગમમાં સ્નાન. અને બમ બમ ભોલેના નાદ સાથે સમગ્ર દેશમાં મહાશિવરાત્રીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ગુજરાતના ચાર દિવસના પ્રવાસે આવી પહોંચ્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવોએ વડોદરા એરપોર્ટ ખાતે રાષ્ટ્રપતિનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિએ તેમના પ્રવાસનો પ્રારંભ કેવડિયા ખાતેથી કરી રહ્યા છે. તેમની ચાર દિવસની યાત્રા દરમિયાન કેવડિયા અને કચ્છ જિલ્લામાં વિવિધ સ્થળોની મુલાકાત લેશે. આ ઉપરાંત તેઓ અમદાવાદ અને ગાંધીનગરમાં બે પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. સાંભળીએ એક અહેવાલ.
રાષ્ટ્રપતિ વહેલી સવારે એકતાનગર ખાતેના આરોગ્ય વન, મિયાવાકી ફોરેસ્ટ, જંગલ સફારી પાર્ક, સરદાર સરોવર ડેમ અને એકતા સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરની મુલાકાત કરશે અને તાલીમાર્થીઓ સાથે સંવાદ કરશે. ત્યારબાદ તેઓ અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી રાષ્ટ્રીય ડિઝાઇન સંસ્થા એનઆઈડીના ચુમ્માલીસમાં પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. આ સમારોહમાં રાષ્ટ્રપતિ વિદ્યાર્થીઓને સંબોધન કરશે. આ વર્ષે ચારસો ત્રીસ વિદ્યાર્થીઓને ડિઝાઇનની વિવિધ શાખાઓમાં પદવી એનાયત કરવામાં આવશે. અપર્ણા ખૂંટ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
બિહારમાં આજે નીતિશકુમારના નેતૃત્વ હેઠળના મંત્રીમંડળમાં સાત નવા મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો. પટનાના રાજભવનમાં આયોજિત શપથ ગ્રહણ સમારોહમાં રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાને ભાજપના સાત ધારાસભ્યોને મંત્રીપદના શપથ લેવડાવ્યા. શપથ લેનારા નવા મંત્રીઓમાં સંજય સરાવગી, કૃષ્ણકુમાર મંટુ, ડોક્ટર સુનીલ કુમાર, મોતીલાલ પ્રસાદ, રાજકુમાર સિંહ, વિજયકુમાર મંડલ અને જીવેશ કુમારનો સમાવેશ થાય છે. આજના વિસ્તરણ સાથે નીતિશકુમારના નેતૃત્વ હેઠળના મંત્રીમંડળમાં હવે મુખ્યમંત્રી સહિત છત્રીસ મંત્રીઓ છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના narendra modi સરકારે તમામ શિષ્યવૃત્તિઓમાં લાભાર્થીઓની સંખ્યામાં ઘટાડો કર્યો છે તેવા નિવેદન સામે લઘુમતી બાબતોના મંત્રી કિરણ રિજિજુએ વળતો પ્રહાર કર્યો હતો. સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં શ્રી રિજિજુએ કહ્યું કે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં મંત્રાલયે લઘુમતીઓને પહેલા કરતાં વધુ સશક્ત બનાવ્યા છે. જમ્મુ અને કાશ્મીરના રાજૌરી જિલ્લામાં નિયંત્રણ રેખા નજીક આજે શંકાસ્પદ આતંકવાદીઓએ સેનાના વાહન પર ગોળીબાર કર્યો હતો. ઓલ ઇન્ડિયા રેડિયોના જમ્મુ સંવાદદાતાએ અહેવાલ આપ્યો છે કે રાજૌરી જિલ્લાના સુંદરબની સેક્ટરમાં ફલગામ નજીક જંગલમાં છુપાયેલા આતંકવાદીઓએ ત્યાંથી પસાર થઈ રહેલા સૈન્ય વાહન પર ગોળીબાર કર્યો હતો.
સુરક્ષા દળોએ ગોળીબાર કરીને જવાબી કાર્યવાહી કરી. આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. સુરક્ષા દળોએ સઘન શોધખોળ અભિયાન શરૂ કર્યું છે. બીજી એક ઘટનામાં ગઈકાલે રાત્રે જમ્મુ જિલ્લાના અખનૂર સેક્ટરમાં નિયંત્રણ રેખા નજીક કિરીબટ્ટલ વિસ્તારમાં શંકાસ્પદ હિલચાલને પગલે સુરક્ષા દળોએ ગોળીબાર કર્યો હતો. ગુજરાતના સુરતના કાપડ બજારમાં આગ લાગી હતી, તો ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસ દ્વારા આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસો હાથ ધરાયા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આઠસોથી વધુ દુકાનોને અસર થઈ છે. આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. પ્રાથમિક તપાસમાં આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું અનુમાન છે. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ આ ઇમારતમાં ચોવીસ કલાકમાં આગ લાગવાની આ બીજી ઘટના છે. ગઈકાલે સવારે ભોંયરામાં લાગેલી આગમાં એક કર્મચારીનું મોત નીપજ્યું છે. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન સીબીઆઈએ ગેઇન બિટકોઇન કૌભાંડમાં લગભગ ચોવીસ કરોડ રૂપિયાની ક્રિપ્ટોકરન્સી જપ્ત કરી છે. સીબીઆઈએ જણાવ્યું હતું કે આ કેસમાં દિલ્હી, પુણે, નાંદેડ, કોલ્હાપુર, મુંબઈ, બેંગલુરુ, ચંદીગઢ, મોહાલી, ઝાંસી અને હુબલી સહિત સાહીઠથી વધુ સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા. સર્ચ દરમિયાન સીબીઆઈએ ત્રેવીસ પોઈન્ટ ચોરાણું કરોડ રૂપિયાની ક્રિપ્ટોકરન્સી જપ્ત કરી, જેમાં ક્રિપ્ટો વોલેટ, કેટલાક દસ્તાવેજો, ચોત્રીસ લેપટોપ અને હાર્ડ ડિસ્ક અને બાર મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. દિલ્હી વિધાનસભામાં આવતીકાલે ડેપ્યુટી સ્પીકર પદ માટે ચૂંટણી યોજાશે. વિધાનસભા દ્વારા જાહેર કરાયેલા કાર્યસૂચિ મુજબ દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા મુસ્તફાબાદના ભાજપના ધારાસભ્ય મોહનસિંહ બિસ્ટને દિલ્હી વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર બનાવવાનો પ્રસ્તાવ રજૂ કરશે. કાર્યસૂચિ મુજબ દિલ્હી સરકારના મંત્રી મનજિંદરસિંહ સિરસા આ પ્રસ્તાવને સમર્થન આપશે. આ ઉપરાંત ગઈકાલે ગૃહમાં રજૂ કરાયેલી પાછલી સરકારની દારૂ નીતિ સંબંધિત કેગ રિપોર્ટ પર પણ ચર્ચા ચાલુ રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. અને હવે સાંભળીએ મહાકુંભ અંગેના સમાચાર. પ્રયાગરાજમાં વિશ્વના સૌથી મોટા આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મેળાવડા મહાકુંભનું આજે મહાશિવરાત્રિના દિવસે સમાપન થઈ રહ્યું છે. તેર જાન્યુઆરીથી શરૂ થયેલા મહાકુંભમાં છ અઠવાડિયામાં અત્યાર સુધીમાં ચોસઠ કરોડ સાહીઠ લાખથી વધુ મુલાકાતીઓ આવ્યા છે, જે તેને વિશ્વનો સૌથી મોટો માનવતાનો મેળો બનાવે છે.
આજે સાંજે ચાર વાગ્યા સુધી એક કરોડ બત્રીસ લાખથી વધુ ભક્તોએ પવિત્ર સ્નાન કર્યું. આ મહાકુંભ દરમિયાન સલામત, સુરક્ષિત અને યાદગાર બને તે માટે અધિકારીઓ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. રેલવે સ્ટેશનો, રસ્તાઓ અને શહેરના પ્રવેશદ્વારો પર ભક્તોનો સતત ધસારો જોવા મળી રહ્યો છે. મહાકુંભના સમાપન પ્રસંગે પ્રયાગરાજના અવકાશમાં એર શો યોજવામાં આવ્યો હતો. મહાશિવરાત્રી નિમિત્તે સંગમમાં ડૂબકી લગાવીને મહાકુંભથી ઘરે પરત ફરતા શ્રદ્ધાળુઓની સુવિધા માટે રેલવેએ આજે બપોરે બાર વાગ્યા સુધી પ્રયાગરાજના વિવિધ સ્ટેશનથી એકસો ચોરાણું ટ્રેનો ચલાવી હતી. રેલવે મંત્રાલયે જણાવ્યું હતું કે આ ટ્રેનોમાં લગભગ દસ લાખ મુસાફરોએ મુસાફરી કરી હતી. મંત્રાલયે જણાવ્યું હતું કે મહાશિવરાત્રી સ્નાન પછી વધારાની ટ્રેનો ચલાવવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને પ્રયાગરાજ નજીક વધારાના કોચ તૈયાર રખાયા છે. રેલવે આજે પ્રયાગરાજથી ત્રણસો પચાસ ટ્રેનો દોડાવશે. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે લાહોરમાં ઇંગ્લેન્ડ અને અફઘાનિસ્તાન વચ્ચે મેચ રમાઈ રહી છે. પ્રથમ બેટિંગ કરતા અફઘાનિસ્તાને નિર્ધારિત પચાસ ઓવરમાં સાત વિકેટ ગુમાવી ત્રણસો પચીસ રન કર્યા હતા. ઇબ્રાહિમ જાદરાને શાનદાર બેટિંગ કરતા એકસો સિત્યોતેર રન ફટકાર્યા હતા. આ સાથે તે ચેમ્પિયન્સ ટ્રોફીમાં સૌથી વધુ વ્યક્તિગત રન કરનારો બેટ્સમેન બન્યો છે. ત્રણસો છવ્વીસ રનના લક્ષ્યાંકનો પીછો કરતા ઇંગ્લેન્ડે ત્રીસ રનમાં જ બે વિકેટ ગુમાવી દીધી હતી. છેલ્લા અહેવાલ પ્રમાણે ઇંગ્લેન્ડના ચૌદ ઓવરમાં બે વિકેટે પંચ્યાસી રન થયા છે. દિલ્હી સહિત દેશભરમાં મહાશિવરાત્રીનો તહેવાર ખૂબ જ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. આજે સવારથી જ શહેરના મંદિરોમાં પૂજા માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. આ તહેવાર નિમિત્તે દિલ્હીના મંદિરોને રંગબેરંગી રોશની અને ફૂલોથી શણગારવામાં આવ્યા છે. ભક્તો મંદિરમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીને આશીર્વાદ લઈ રહ્યા છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi અને દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ બધાને અભિનંદન પાઠવ્યા છે. જ્યારે ગુજરાતના દ્વાદશ જ્યોતિર્લિંગમાં સોમનાથ, દ્વારકાના નાગેશ્વર સહિતના યાત્રાધામોમાં હજારોની સંખ્યામાં શિવભક્તોએ શિવપૂજામાં ભાગ લીધો હતો. ગુજરાતી સાહિત્યના પ્રખ્યાત કવિ અનિલ જોશીનું આજે મુંબઈ ખાતે અવસાન થયું છે. તેઓ ચોર્યાસી વર્ષના હતા. તેમના નિધન પર પ્રધાનમંત્રી narendra modiએ દુઃખ વ્યક્ત કરતા શોક સંદેશમાં જણાવ્યું કે આધુનિક સમયમાં અનિલ જોશીના સાહિત્ય ક્ષેત્રનું યોગદાન મહત્વપૂર્ણ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેવડિયા ખાતેથી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ચાર દિવસના ગુજરાતના પ્રવાસે. નીતિશકુમારના નેતૃત્વવાળી બિહાર સરકારમાં નવા સાત મંત્રીઓએ શપથ ગ્રહણ કર્યા. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં નિયંત્રણ રેખા પાસે સૈન્ય વાહન ઉપર આતંકવાદીઓનો ગોળીબાર, કોઈ જાનહાની નહીં. મહાશિવરાત્રીના છેલ્લા સ્નાન સાથે પ્રયાગરાજના મહાકુંભ મેળાનું આજે સમાપન. પાંસઠ કરોડ લોકોનું ત્રિવેણી સંગમમાં સ્નાન અને બમ બમ ભોલેનાથ સાથે સમગ્ર દેશમાં મહાશિવરાત્રીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.